નમસ્કાર, હું છું ગુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. જૂનાગઢમાં નકલી એમએલએ બાદ નકલી ડીવાયએસપી ઝડપવાનો કિસ્સો ચર્ચાનો વિષય બનેલ છે. વિનીત દવે નામના શખ્સની પોલીસે બાતમીના આધારે જૂનાગઢમાં એમજી રોડ પરથી ધરપકડ કરી હતી, જે પોતાને ડીવાયએસપીની ઓળખ આપી લોકોને છેતરી રહ્યો હતો. પોલીસે વિનીત દવે પાસેથી ડીવાયએસપીનું નકલી કાર્ડ અને ફેમિલી કોર્ટમાં ડ્રાઈવર હોવાનું કાર્ડ જપ્ત કર્યું હતું. આ શખ્સ મૂળ અમદાવાદનો હોવાનું પોલીસે તપાસમાં ખુલવ્યું છે. હાલ તે છેલ્લા કેટલાક સમયથી વડોદરામાં રહેતો હતો. આ મામલે પોલીસે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સત્તર યુવાનો સાથે તેમણે કોઈને કોઈ બહાને છેતરપિંડી કરી બે કરોડની રકમ પડાવી હતી. ખાસ તો સરકારી નોકરી આપવાની લાલચ આપી યુવાનોને પોતાનો ટાર્ગેટ બનાવતો હતો. સમગ્ર મામલે પોલીસે વિનીત દવેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયો હતો નકલી ડીવાયએસપી. વિનીત દવે નામનો શખ્સ ઝડપાયો. યુવાનોને નોકરી આપવાની આપતો હતો લાલચ. સત્તર યુવાનો સાથે કરી હતી છેતરપિંડી. મૂળ અમદાવાદનો હતો રહેવાસી. મોટા અધિકારીઓ સાથે સંપર્ક હોવાનો કરતો હતો દાવો. પોલીસે વધુ તપાસ હાથ ધરી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
કોર્ટમાં ગેરહાજર છે, પરંતુ પોલીસનું ડુપ્લિકેટ કાર્ડ જે હોય એ કાર્ડમાં ડીવાયએસપીનો રેન્ક હોદ્દો બનાવી અને પોતે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી અને અલગ અલગ લોકોને નોકરી આપવાના બહાને એમણે છેતરપિંડી કરેલ હોવાની હકીકતની કબૂલાત કરેલ છે. આ મૂળ વતની અમદાવાદ જિલ્લાનો આ વતની છે આરોપી. હાલમાં તે પોતાના ફેમિલી સાથે વડોદરા શહેરમાં તે રહે છે અને આ મૂળ વિનીત બંસીલાલ એ અમદાવાદના ગોવિંદ એપાર્ટમેન્ટ મણિનગર ખાતે એમના ફેમિલી સાથે પણ રહે છે. આમની પાસેથી જે વિગતો હાલ પોલીસે કબજે કરી છે એ પૈકી ખાસ એમને બનાવટી એવું ડીવાયએસપીનું જે ઓળખ કાર્ડ છે એ પણ મળેલ છે. સાથે સાથે એમના પોતાના પુરાવા અને ફેમિલી કોર્ટમાં ડ્રાઈવર તરીકે હોવાનું પણ એમના જે ઓળખ કાર્ડ છે અને સિવિલ પ્રિન્સિપલ જજનું એક ડુપ્લિકેટ કાર્ડ, એક કોપી, ફોટોકોપી, કલર પ્રિન્ટ કાઢીને પણ પોતાની સાથે રાખેલ હોવાનું આ પંચનામામાં એમની પાસેથી કબજે કરેલું છે. વધુ પૂછપરછ કરતા આરોપીએ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓના લગભગ સત્તરેક જેટલા યુવાનોને એમણે નોકરી આપવાના બહાને કોઈને કોઈની પાસેથી પૈસાની છેતરપિંડી કરેલી છે. કુલ જોઈએ તો અલગ અલગ લોકો પાસેથી લગભગ બે કરોડથી પણ વધારે એમણે આ રીતે નોકરી આપવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવ્યા છે. આ ખાસ કરીને આજે ઘટના છે એ ઘટના બાબતે મારે આપ સૌના માધ્યમથી જણાવવાનું છે કે ક્યારેય પણ આવા કોઈ ઈસમો નોકરીના બહાને અથવા નોકરી આપવાના બહાને લાલચમાં લાવીને કોઈ પણ યુવાન કે મા બાપને જ્યારે આવી લાલચ આપતા હોય છે ત્યારે એમણે ખાસ એલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે આવી કોઈ પણ પ્રકારની નોકરી વ્યક્તિગત રીતે કોઈ આપી શકતું નથી. આખી વ્યવસ્થા તંત્ર હોય છે એના માટે એની પરીક્ષા હોય છે, એના ફોર્મ જાહેરાત આવે છે, એના ફોર્મ ભરાય, એની પરીક્ષા લેવાય અને ત્યારબાદ સમગ્ર પ્રક્રિયાને અંતે સરકારમાંથી એમની નિમણૂક થતી હોય છે. એટલે આવા લેભાગુ તત્વોથી કોઈ યુવાનો કે એમના માતા પિતાઓ એમને શોર્ટકટમાં ન પડે એવી હું જિલ્લા પોલીસ વતી અપીલ કરું છું.
સાહેબ, ખાસ કરીને આ કેટલા સમયથી આવું?